DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને જરૂરથી અંત સુધી જોજો.
અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા દિલ્હીના કાગડા. અકબર બાદશાહ દરબાર ભરીને બેઠો છે. બાદશાહને ઘણીવાર તુક્કા સૂઝતા અને એ એવા વિચિત્ર સવાલો પૂછતો કે બધાયના મોં સિવાઈ જતા. એમાંય બાદશાહ બિરબલની બુદ્ધિની તો અનેકવાર પરીક્ષા કરતો અને બિરબલ પણ બાદશાહના વિચિત્ર સવાલોના એવા જડબાતોડ જવાબ આપતો કે બાદશાહ ખુશ થઈ જતો. આજે બાદશાહ ઘણો ખુશ હતો. રાજકાજથી પરવાર્યા પછી અલક મલકની વાતો થવા લાગી ત્યારે બાદશાહે એક અત્યંત વિચિત્ર સવાલ પૂછ્યો, દિલ્હી શહેરમાં કાગડા કેટલા? બાદશાહ અવારનવાર આવા પ્રશ્ન પૂછતો, પણ આવો વિચિત્ર પ્રશ્ન પૂછશે એવી તો કોઈને કલ્પના પણ કરી ન હતી. દિલ્હી શહેરમાં માણસો કેટલા એમ પૂછે તો ગણતરી કરીને કહી પણ શકાય, પણ કાગડાની ગણતરી શી રીતે કરવી? બધા દરબારીઓ મૂંઝાઈને એકબીજાના મોં સામે જોવા લાગ્યા. જવાબ શું આપવો? અકબર બાદશાહે ફરી આ સવાલ પૂછ્યો અને કહ્યું કે જે કોઈ આ સવાલનો સાચો જવાબ આપશે એને સો સોનામહોરનું ઇનામ આપવામાં આવશે, પણ જો જવાબ ખોટો હશે તો એનું માથું ધડથી જુદું કરવામાં આવશે. સો સોનામહોરની લાલચ ઘણાને થઈ, પણ સજા પણ એવી ભયંકર હતી એટલે બધા મોં સીવેલા રાખીને બેસી ગયા. કેટલાક બિરબલ સામે જોવા લાગ્યા. છેવટે બાદશાહે પણ બિરબલ સામે જોયું, પછી મૂછમાં હસતા બોલ્યા, બિરબલ, બધા તારી બુદ્ધિના અને તારી હાજરજવાબીના ઘણા વખાણ કરે છે. તારી પાસે તો મારા સવાલનો જવાબ હશે જ ને? જરૂર છે, બિરબલ જરા પણ ડર વગર બોલ્યો. એને તો ખાતરી હતી કે છેલ્લે બાદશાહ એને જ પ્રશ્ન પૂછવાના છે. તો બોલ, દિલ્હીમાં કાગડા કેટલા છે? જરા સમજી વિચારીને જવાબ આપજે. જો જવાબ ખોટો હશે તો મારે તારું માથું ધડથી અલગ કરી દેવું પડશે. બાદશાહ બોલ્યા, અવશ્ય નામદાર, પણ મારો જવાબ ખોટો હોય જ ન શકે, કારણ કે હજુ મેં એક મહિના પહેલાં જ રૂપિયા વીસ હજાર ખર્ચીને કાગડાની ગણતરી કરાવી છે. મારે હજુ એ પૈસા પણ રાજ પાસેથી લેવાના છે. ગયા મહિને દિલ્હીમાં કાગડાની સંખ્યા સત્તર હજાર બસો નેવ્યાસી હતી. બિરબલ બોલ્યો. તને પાક્કી ખાતરી છે? બાદશાહે આશ્ચર્યથી પૂછ્યું. નામદાર, ખાતરી વગર હું બોલું જ નહીં. મેં હજુ ગયા મહિને જ કાગડાની વસ્તી ગણતરી કરાવી છે. કાગડા સત્તર હજાર બસો નેવ્યાસી જ થયા છે.
અને ધારો કે કાગડાની સંખ્યા વધારે થઈ તો? બાદશાહે પૂછ્યું. હાજરજવાબી બિરબલે તરત જ જવાબ આપ્યો, જહાંપનાહ, તો આપણા શહેરના કાગડાઓને તેમના સગાઓ બહારગામથી મળવા આવ્યા હશે. અને કદાચ સંખ્યા ઓછી થાય તો આપણા શહેરના કાગડાઓ એમના સગાઓને મળવા બહારગામ ગયા હશે. બિરબલના આ જવાબથી બધા હસી પડ્યા. બિરબલને સો સોનામહોર ઇનામમાં તો મળી જ, ઉપરથી એણે કાગડાની વસ્તી ગણતરીમાં કરેલા ખર્ચના વીસ હજાર રૂપિયા પણ લીધા.
Thanks for watching. Please subscribe my channel. Thank you.